જય ભારતીય સંવિધાન, જય જ્ઞાન વિજ્ઞાન. સાથ જણાવવાનું કે મારા ફેસબુક તેમજ જાહેર જીવનમાં મારા ખાસ મિત્રો, આદરણીય વડીલ બંધુશ્રી તથા યુવાન ભાઈઓ અને મિત્રો, કયા ગામના અને કયા તાલુકા, કયો જિલ્લો, પૂરું નામ અને મોબાઈલ નંબર કોમેન્ટ અથવા મોબાઈલ નંબર પર વોટ્સઅપ પર લખી મોકલવા વિનંતી. ક્યારેક સંજોગોવશ આપણે એકબીજાની મદદ કરી શકીએ. નામ ગોવિંદી કણઝારિયા, લેખક, ગામ ખંભાળિયા, તાલુકો ખંભાળિયા, જિલ્લો દેવભૂમિ દ્વારકા, જામનગર, પિનકોડ 361305, ગુજરાત. સામાજિક કાર્યકર, Satyasena Samachar, Satvara Sena education and charitable trust અને ગોવિંદ ઇલેક્ટ્રોનિક્સ પ્રોપાઇટર તેમજ આ ટ્રસ્ટ સંસ્થાનો અધ્યક્ષ શ્રી. મોબાઈલ નંબર 9825965431. મિત્રો, સંજોગોવશ કામ એટલે શું? તમારા જીવનના પ્રાથમિક મુદ્દા વિશે ચર્ચા. તમારા ગામ તાલુકામાં શું સુવિધા હોવી જોઈએ, એક ધારાસભ્ય તરીકે શું ફરજ હોય, શાસન સભ્ય તરીકે શું ફરજ હોય, સરપંચથી કરી અને તમારા ચૂંટાયેલા પક્ષના નેતાઓની શું ફરજ હોય, એ વિશે ચર્ચા વિચારણા કરશું. મતલબ લોકોની ફરજ યાદ દેવડાવશું એકને એકને, બરાબર.